ચોમાસું સક્રિય છે, ચોમાસાની વિદાય થઈ નથી. અનેક વિસ્તારની અંદર મધ્યમથી ભારે વરસાદ જોવા મળે. ગાજવીજ અને પવન સાથે આ વરસાદ છે એ પડવાની સંભાવનાઓ છે. અરબ સાગર અત્યારે સક્રિય થયો છે, એટલે હવે અરબ સાગરની જે વરસાદી સિસ્ટમ છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને વધારે અસર કરે. અત્યારે જે સિઝન ચાલી રહી છે એને સાયક્લોન સિઝન પણ કહી શકાય, કેમ કે અત્યારે સાયક્લોન બને તેવા તમામ પરિબળો છે એ સમુદ્રની અંદર સક્રિય હોય. રાજ્યના 70% વિસ્તારની અંદર આ ચોમાસું સામાન્ય રહ્યું છે. ઘણા બધા વિસ્તારમાં પાણીની વ્યવસ્થા નથી થઈ, ઓછા વરસાદ રહ્યા છે.
ઓકે.
ઓક્ટોબર મહિનામાં અને નવેમ્બરમાં બંને માસ દરમિયાન માવઠાની શક્યતાઓ. ચોમાસું વિદાય થાય તો પણ હજી વરસાદ પડવાનો છે. એનું કારણ છે 28, 29, 30 સપ્ટેમ્બર એ 3 દિવસ એવા છે કે એમાં પણ.
હમ. પરેશભાઈ, હવે આગાહીને લઈને વાત કરવી છે, કારણ કે તમે જે રીતે કહ્યું હતું, અગાઉ આપણે વાત કરી કે 15 તારીખ બાદ રાજ્યમાં ફરી છે વરસાદી માહોલ જામી શકે છે અને તમે વિસ્તારનું પણ કહ્યું હતું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને છે અનેક જગ્યાએ વરસાદ પડી શકે છે અને તે મુજબ જોઈએ તો અત્યારે સુરતમાં ખૂબ વરસાદ પડી રહ્યો છે. જે ક્ષણે આપણે વાત કરી રહ્યા છીએ એ ક્ષણે ખૂબ વરસાદના સમાચાર આવી રહ્યા છે. તો પરેશભાઈ, અત્યારે કેમ આટલો બધો વરસાદ પડી રહ્યો છે? આ કોઈ સિસ્ટમ છે કે શું આનું કારણ છે?
કૃપાલસિંહભાઈ, નૈઋત્યનું ચોમાસું છે તેને ગુજરાતમાંથી વિદાય લેવાની શરૂઆત ચોક્કસથી કરી છે. અત્યારે monsoon વિડ્રોલ પ્રોસેસનો સમય ચાલી રહ્યો છે, પણ ગુજરાતના ઓલ ઓવર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ નથી હજી.
જી. હમ.
હજુ દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાતના કેટલાય ભાગો છે એમાં ચોમાસું સક્રિય છે, ચોમાસાની વિદાય થઈ નથી.
હમ.
અને બંગાળની ખાડી છે એ સતત 2025ના વર્ષમાં ચોમાસા દરમિયાન સક્રિય રહી છે.
ઓકે. હમ.
ત્યાંથી ઘણી બધી સિસ્ટમો આવી, એમાં એક અસ્થિરતા અત્યારે આપણા ઉપર સક્રિય છે. છેલ્લા 2 દિવસથી મહારાષ્ટ્રની અંદર એ અસ્થિરતા હતી. મહારાષ્ટ્રની અંદર ખૂબ મોટી પ્રમાણમાં દુર્ઘટનાઓ બની છે, અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાયા છે, આભ ફાટવાની ઘટનાઓ બની છે અને એ અસ્થિરતા હવે ધીમે ધીમે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થવાની છે.
જી બિલકુલ.
ઘણા સમયથી અમે પણ આપના માધ્યમથી આગાહી કરતા હતા કે 15થી લઈ અને 21-22 સપ્ટેમ્બર વચ્ચે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે.
હમ. યસ. હમ. જી.
એ જ મુજબ આજથી વરસાદની શરૂઆત થઈ છે. દક્ષિણ ગુજરાતમાં આજે ઘણી જગ્યાએ વરસાદ જોવા મળી રહ્યો છે અને હવે ધીમે ધીમે એકાદ બે દિવસમાં સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા વરસાદ પડશે. જોકે આ વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય, પણ છૂટાછવાયા હળવા, મધ્યમ, સામાન્ય ઘણી જગ્યાએ વરસાદ હશે.
ઓકે.
જ્યાં વરસાદ પડશે ત્યાં બપોર પછીના સેશનની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, એટલે ગાજવીજ અને પવન સાથે આ વરસાદ છે એ પડવાની સંભાવનાઓ છે. અને આ વરસાદ છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને વધારે અસર કરે તેવું પણ એક અનુમાન છે. એટલે 21-22 તારીખ સુધી છૂટાછવાયા વરસાદ પડશે, જેમાં એવું બનશે 2, 5 કે 10 કિલોમીટરમાં વરસાદ પડે, બીજા 2, 5, 10 કિલોમીટરમાં કોઈ વસ્તુ ના હોય, એનાથી બીજા પાછા 5 કિલોમીટરમાં હોય.
હમ.
આ પ્રકારના છૂટાછવાયા વરસાદ છે એ વરસવાના છે.
હમ.
21-22 તારીખ સુધી આ હવામાન રહેવાનું છે. એ પછી પણ આમ તો ચોમાસું વિદાય થાય તો પણ હજી વરસાદ પડવાનો છે. એનું કારણ છે 28, 29, 30 સપ્ટેમ્બર એ 3 દિવસ એવા છે કે એમાં પણ રાજ્યના અનેક વિસ્તારની અંદર મધ્યમથી ભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે.
ઓકે.
એટલે હજી આ વરસાદની પ્રક્રિયા છે થોડીક લાંબી ચાલશે કૃપાલસિંહભાઈ, એ વાત ચોક્કસ છે.
પરેશભાઈ, નવરાત્રી પણ આવી રહી છે, તો નવરાત્રી દરમિયાન વરસાદ પડશે કે શું, અને પડશે તો ક્યાં એવા વિસ્તારો છે કે જે નવરાત્રી દરમિયાન વરસાદની શક્યતા વધારે છે?
અત્યારે અરબ સાગરમાં પણ કરંટ છે અને બંગાળની ખાડીની અસ્થિરતાઓ છે એ પસાર થઈ રહી છે.
ઓકે.
નૈઋત્યનું ચોમાસું છે તે રિટર્ન થઈ રહ્યું છે. ચોમાસાના વળતા પવનો અત્યારે હવે જોવા મળી રહ્યા છે. એ સાથે સપ્ટેમ્બર મહિનો છે એટલે સ્વાભાવિક રીતે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના દરમિયાન તાપમાન ઊંચું આવતું હોય. સામાન્ય રીતે જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન તાપમાન છે 30 ડિગ્રી કરતા નીચું આવી જતું હોય. પછી 10 સપ્ટેમ્બર પછીથી ફરીથી તાપમાન ઉંચકાય અને 30 ઉપર જતું હોય. એમ અત્યારે આપણે 34 થી લઈને 38 ડિગ્રીની રેન્જમાં તાપમાન છે. અરબ સાગરનો ભેજ આપણા ઉપર સક્રિય છે, એટલે નવરાત્રી દરમિયાન પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આ વિસ્તારોની અંદર હળવાથી છૂટા છવાયા વરસાદ પડે તેવી શક્યતાઓ છે.
ઓકે.
એમાં પણ મેં આપને કીધું 2-5 કિલોમીટરમાં પડશે ને 2-5 કિલોમીટરમાં નહીં પડે. આ પ્રકારના વરસાદ છે એ આપણે નવરાત્રી દરમિયાન પણ જોવા મળશે અને ખાસ કરીને એ વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થોડીક શક્યતા વધારે, બીજા વિસ્તારોમાં ઓછી, એવું અમે માની રહ્યા છીએ. આમાં જરૂરી એ પણ નથી કે નવરાત્રી છે એ આમ તો 10 દિવસનો તહેવાર છે કે કોઈ સેન્ટરની અંદર 10એ 10 દિવસ સુધી તમને નવરાત્રીમાં વરસાદ હેરાન કરે તેવું નથી.
જી.
પણ દાખલા તરીકે ભાવનગરમાં 2 નવરાત્રી દરમિયાન પ્રોબ્લેમ થયો હોય, રાજકોટમાં એક દિવસ પ્રોબ્લેમ થાય, જુનાગઢમાં 2-3 દિવસ પ્રોબ્લેમ થાય, એમ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ દિવસે આ વરસાદ છે એ પડતા રહેશે.
પરેશભાઈ, આ સિવાય જોઈએ તો કે અનેક જગ્યાએ એવું પણ આપણને સાંભળવા મળે છે કે અરબ સાગર ફરી સક્રિય થશે, તો આમાં કેટલું સત્ય છે અને શું અરબ સાગર ફરી સક્રિય થાય તેવી શક્યતાઓ છે?
ચોક્કસથી આમ તો અરબ સાગર છે એ સક્રિય થઈ રહ્યો છે, પણ જો કે સક્રિય થાય તો પણ અત્યારે જે સક્રિય થશે ને કોઈ મોટી સિસ્ટમ બની ગુજરાત તરફ આવશે કે નહીં એ પણ આગળ ઉપર આપને ખ્યાલ આવશે. અત્યારથી કેવું વહેલું પડશે.
ઓકે.
પણ અરબ સાગર સક્રિય એટલા માટે છે કેમ કે નૈઋત્યનું ચોમાસું મધ્ય ભારતમાંથી વિદાય લઈ રહ્યું છે, પણ દક્ષિણ ભારતમાં તો હજુ લાંબુ ચાલવાનું છે. કેમ કે ગુજરાત હોય, જો રાજસ્થાનમાંથી તો વિદાય થઈ ગઈ છે, પછી Gujarat, Madhya Pradesh, Maharashtra, Chhattisgarh, આ જે મધ્ય ભારતના ભાગો છે એ તમામ રાજ્યોમાંથી ચોમાસાની વિદાય થઈ જશે.
Yes, yes.
પછી દક્ષિણ ભારતનું કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ આ તમામ વિસ્તારોની અંદર ઈશાનનું ચોમાસું ચાલુ થશે. કેમ કે દક્ષિણ ભારતની અંદર 2 ચોમાસા આવે, એક તો નૈઋત્યનું ચોમાસું જે 1 જૂને કેરળમાં પ્રવેશ કરતું હોય છે અને એ પછી આપણે છેક ઉત્તર ભારતના જે જમ્મુ કાશ્મીર સુધી એ ચોમાસું પહોંચે, હિમાલય સુધી પહોંચે અને ત્યાંથી પછી રિટર્ન થાય, મધ્ય ભારતમાંથી પણ રિટર્ન થઈ જાય, એ પછી વળતા પવનો હોય એને ઈશાનના પવનો કહેવાય છે, ઉત્તર પૂર્વના પવનો કહેવાય છે.
જી.
અને એ પવનોનું જે ચોમાસું હોય એને આપણે ઈશાનનું ચોમાસું કહેવાય. એ ઈશાનનું ચોમાસું આપણે ગુજરાતમાં જનરલી આવતું નથી ક્યારેય, પણ દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું છે હવે થોડા દિવસની અંદર ચાલુ થશે. ત્યાં ઈશાનનું ચોમાસું ચાલુ હોય ને અરબ સાગર અત્યારે સક્રિય થયો છે, એટલે હવે અરબ સાગરની જે વરસાદી સિસ્ટમ છે એ દક્ષિણ ભારતના વિસ્તારમાં વરસાદના રૂપમાં અસર પણ કરશે. ઘણી વખત એવું બને કે ત્યાં વધારે વરસાદ પડતો હોય ને એના અમુક ટ્રફ છે એ ઉત્તર તરફ ખસે ને ગુજરાત સુધી પહોંચે તો ચોમાસું વિદાય લઈ લીધા પછી તરત આપણે ઘણી વખત વરસાદ જોવા મળતા હોય એ પ્રકારનો વરસાદ આપણે પણ જોવા મળી શકે. પણ હવે કેટલી અસર થાય આપણે આગળના દિવસમાં ખ્યાલ આવશે. પણ અત્યારે એટલું કહી શકાય કે અરબ સાગર છે એ પણ અત્યારે ફૂલ સક્રિય મોડમાં છે. કૃપાલસિંહભાઈ,
પરેશભાઈ, વાવાઝોડાની કેટલી શક્યતા છે? કારણ કે એવું પણ કહેવાય રહ્યું છે કે વાવાઝોડું પણ ગુજરાતને અસર કરશે, તો આમાં શું સત્ય છે અને વાવાઝોડાની આ વર્ષે કોઈ શક્યતા છે કે કેમ?
જો વાવાઝોડાની શક્યતા હોય એનું કારણ તમને કહું કે બે પ્રકારે બે સિઝનની અંદર આપણા અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનતા હોય. એક હોય છે પ્રી monsoon સાયક્લોન, જે 15 એપ્રિલ પછીથી લઈ અને છે જુલાઈની 10 તારીખ સુધીમાં ગમે ત્યારે પ્રી monsoon સાયક્લોન બનતું હોય છે ચોમાસાની પહેલાનું. બીજું સાયક્લોન ચોમાસું ગુજરાત અને મધ્ય ભારતમાં પૂર્ણ થાય તે પછી પણ બનતું હોય છે, જેને પોસ્ટ monsoon સાયક્લોન કહેવાય. પણ આ સાયક્લોન આ બે સિઝનમાં શું કામ બને? 15 ઓગસ્ટ થી લઈ અને ઓક્ટોબર નવેમ્બરની 15 તારીખ આવે ત્યાં સુધી આ ચોમાસા જે પોસ્ટ મોન્સૂનના સાયક્લોન છે બનતા હોય. શું કામ કે ત્યારે તાપમાન છે ઊંચું જાય. જ્યારે જ્યારે દરિયાઈ તાપમાન 29 ડિગ્રી કરતા ઊંચું જાય ત્યાં કોઈ વરસાદની સિસ્ટમ હોય તો એ સિસ્ટમ છે એ સાયક્લોનમાં પરિવર્તિત થઈ શકે એવી શક્યતા હોય. અત્યારે જે સિઝન ચાલી રહી છે એને સાયક્લોન સિઝન પણ કહી શકાય, કેમ કે અત્યારે સાયક્લોન બને તેવા તમામ પરિબળો છે એ સમુદ્રની અંદર સક્રિય હોય, એટલે શક્યતાઓ છે, સિસ્ટમ પણ બને છે, પણ બનશે જ એવું અત્યારે કન્ફર્મ કોઈ પણ મોડેલો બતાવતા નથી. હા, એક થોડું ઘણું વેરિએશનને કારણે ઘણા બધા મિત્રોએ એડવાન્સમાં વાત ચાલુ કરી દીધી હોય એ અલગ વાત છે, પણ એ થોડુંક વહેલું કહેવાય.
ઓકે. જી.
હજુ રાહ જોવાની જરૂર છે, સાયક્લોન બનશે કે નહીં અને બનશે તો પણ એ ગુજરાત તરફ આવશે કે નહીં એ સમય બતાવશે. અત્યારથી કેવું વહેલું પડશે.
પરેશભાઈ, આ વર્ષે માવઠાની કેટલીક શક્યતા છે? કારણ કે જે ચોમાસાની વિદાય બાદ આપણે ત્યાં માવઠા ખૂબ પડતા હોય છે અને ખેડૂતોને પાકોને નુકસાન થતું હોય છે, જે કહી શકાય હાર્વેસ્ટિંગ થઈ ગયું છે અથવા હાર્વેસ્ટિંગ થતું હોય છે ત્યારે નુકસાન થતું હોય છે, તો આ વર્ષે પણ માવઠાની શક્યતા છે કે કેમ?
બિલકુલ, ઓક્ટોબર મહિનામાં અને નવેમ્બરમાં બંને માસ દરમિયાન માવઠાની શક્યતાઓ છે. જો કે માવઠું છે એકાદ દિવસ આવતું, જો કે એક દિવસ આવે તો પણ ઘણું બધું નુકસાન કરીને જતું હોય છે.
બિલકુલ.
માવઠું તો હંમેશા નુકસાનકારક જ હોય, ફાયદો ક્યારેય એનાથી થતો નથી.
પણ એ માવઠાની શક્યતાઓ આ વખતે પણ રહેલી છે. અને આ જે માવઠા છે એ ત્યારે બંધ થશે કે જ્યારે આપણું તાપમાન છે એ નોર્મલ આવશે. જ્યાં સુધી ઊંચું તાપમાન રહેશે ત્યાં સુધી આ માવઠાની સંભાવનાઓ રહેલી છે. કેમ કે અરબ સાગરમાં જેટલું ઊંચું તાપમાન હોય એટલું સિસ્ટમ છે એ ગુજરાત નજીક પણ બનતી રહે, એટલે તાપમાન નીચું આવશે એ પછી આપણે માવઠાઓમાંથી રાહત મળશે. અને આ વર્ષે તાપમાન એક વખત નીચું આવશે એટલે ગાત્રો થીજાવતી ઠંડીનો માહોલ પણ આ વર્ષે જોવા મળશે. છેલ્લા 2-3 વર્ષથી જોવા જઈએ તો અલનીનો પ્રભાવિત હતો, અલનીનોની અસર હતી, જેને કારણે ઠંડી પડતી હતી પણ લિમિટમાં.
જી
આ વર્ષે લાનીના સક્રિય થાય તેવી શક્યતાઓ છે, જેને કારણે આ શિયાળામાં ખૂબ તીવ્ર ઠંડી પડે અને ઝાકળ એટલે કે જે ધુમ્મસ આવે, વિઝિબિલિટી ડાઉન થાય એવી પણ વધારે શક્યતાઓ છે.
જી
એટલે ઝાકળ અને ઠંડીનું પ્રમાણ છે એ થોડુંક વધારે જોવા મળે તેવી પણ શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે.
પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે, આપને પૂછવો છે પ્રશ્ન કે આપ તો અનેક વર્ષોથી જે રીતે હવામાનની આગાહી કરો છો અને જે કહી શકાય કે ખૂબ અનુભવ છે આપને, તો આ 2025 નું ચોમાસું હવે વિદાયના કહી શકાય છેડા આવીને ઊભું છે. આપણે વિદાય કહી શકાય વિદાયને એંધાણ વર્તાઈ રહ્યા છે, ત્યારે 2025 ના ચોમાસાને કઈ રીતે જોઈ રહ્યા છો આપ? અનેક ચોમાસા જોયા છે આપે, ખૂબ કહી શકાય કે આગાહી આપે છે, ચોમાસાને લઈને આપે આગાહી પણ આપી છે. આ વર્ષે જોઈએ તો વરસાદ જ્યાં પડ્યો છે ત્યાં ખૂબ પડ્યો છે, નથી પડ્યો ત્યાં નથી પડ્યો. અને જોઈએ તો બંગાળની ખાડીમાં અનેક સિસ્ટમો બની છે, અરબ સાગર છે નિષ્ક્રિય રહ્યો છે, તો 2025 ના ચોમાસાને પરેશભાઈ ગોસ્વામી કઈ રીતે જુએ છે?
કૃપાલસિંહભાઈ, રાજ્યના 70% વિસ્તારની અંદર આ ચોમાસું સામાન્ય રહ્યું છે અને સામાન્ય ચોમાસું હોય એ જ ખેડૂતના હિતમાં કહેવાય.
જી
સામાન્ય ચોમાસું એને કહેવાય કે જ્યાં નોર્મલ 100% વરસાદ થાય.
યસ
જો 100%ની જગ્યાએ 80% કરતા ઓછા વરસાદ થાય તો એને આપણે અર્ધ દુષ્કાળ ગણીએ છીએ, અનાવૃષ્ટિ કહેવાય એને, કે ઓછા વરસાદ પડ્યા, અનાવૃષ્ટિ થઈ.
જી
એટલે 80%થી જો નીચો વરસાદ હોય તો પછી એને રાહત પેકેજ પણ સરકારે જાહેર કરવું પડે એવી યોજનાઓમાં પ્રાવધાન છે. ઘણા બધા વિસ્તારની અંદર એવું બનતું હોય કે 120% કરતા વધારે વરસાદ પડે તો એને અતિવૃષ્ટિ કહેવાય.
ઓકે
એટલે 15% વિસ્તાર આ રાજ્યના એવા છે કે એમાં અનાવૃષ્ટિ થઈ, 15% વિસ્તાર એવા છે કે અતિવૃષ્ટિ થઈ. કેમ કે 100% છે ને એનાથી 20% પ્લસ માઇનસ છે ને એને નોર્મલ ગણવામાં આવે છે.
જી બિલકુલ. હમ હમ હમ
80% અથવા તો 120%, એટલે 100 થી 20 માઇનસ અને 20 પ્લસ આ બંને સ્થિતિ છે એને નોર્મલ ગણવામાં આવે.
જી પ્લસ જી
બાકી આપણે કુદરતી આફત ગણવામાં આવે છે. એટલે અમુક વિસ્તારમાં અનાવૃષ્ટિ છે એટલે કે ઓછા વરસાદ છે, જેમાં ઘણા બધા સેન્ટરની વાત કરવા જઈએ તો લાંબુ થશે, ઘણા બધા વિસ્તારનો સમાવેશ થાય અને અમુક વિસ્તારમાં અતિવૃષ્ટિ છે.
જી બિલકુલ.
એટલે 15-15% વિસ્તાર બંનેને બાદ કરો એ પછી 70% વિસ્તાર છે એમાં નોર્મલ ચોમાસું, સામાન્ય ખેડૂતને જેવી જરૂર હોય એ જ પ્રકારનું ચોમાસું આપણે આ વર્ષે રહ્યું છે.
રાઈટ.
એટલે એકંદરે કહી શકાય કે 70% વિસ્તારની અંદર ખેતી પાકો માટે ચોમાસું સારું રહ્યું છે, નબળું નથી, આ વાત ચોક્કસ છે. હા, 30% વિસ્તાર એવા છે કે એમાં થોડું પ્લસ માઇનસ થયું છે.
પરેશભાઈ, હવામાનમાં કોઈ પરિવર્તન જોયું આપે આ વર્ષે?
હવામાનમાં પરિવર્તન એક જ બાબતનું જોવા મળ્યું છે ને એને જ કારણે આપણે અતિવૃષ્ટિ નથી થઈ અને નોર્મલ વરસાદો થયા છે. આ વખતે આપણે આમ તો 4થી 8 સપ્ટેમ્બરનો રાઉન્ડ પૂર્ણ થયો ત્યાં સુધીમાં 96% વરસાદ વરસી ગયો હતો અને હજુ પણ અત્યારે દક્ષિણ ગુજરાતમાં આજથી વરસાદ ચાલુ થયો છે, એટલે હજુ પણ લગભગ 4થી લઈને 5% સુધીના વરસાદો તો હજુ પણ પડવાના છે. એટલે એ તમામ વસ્તુ જોવા જઈએ તો 100% આસપાસ વરસાદ વરસ્યો છે. અને આમ તો ચોમાસું ચાલુ થયું એ પૂર્વે અમારા બધાનું એક અનુમાન હતું કે 98%થી લઈને 106% આસપાસ ચોમાસું રહેશે અને આપણું અનુમાન હતું એની આસપાસ જ ચોમાસું છે એ જોવા મળ્યું છે.
જી.
એટલે આમ તો ચોમાસું છે એ મોટા ભાગે ગુજરાતના ઘણા બધા વિસ્તાર માટે સારું રહ્યું છે, પણ અરબ સાગર છે એ સતત સક્રિય હતો, પણ એમાં કોઈ વરસાદી સિસ્ટમ બની નહીં. આ એક ઓછા વરસાદ રહી ગયા એનું પણ એક મેન કારણ છે. ઘણા બધા વિસ્તારમાં પાણીની વ્યવસ્થા નથી થઈ, ઓછા વરસાદ રહ્યા છે.
ઓકે.
એનું મેન કારણ છે કે આ વર્ષે અરબ સાગર સક્રિય થયો પણ વરસાદની કોઈ સિસ્ટમ ન બની અને ગુજરાતને વરસાદનો લાભ ન મળ્યો, જેને કારણે આપણે થોડુંક ઓછું રહી ગયું.
ઓકે.
એ એક બદલાવ આ વર્ષના ચોમાસામાં મેં જોયો છે કૃપાલસિંહભાઈ.
ઓકે, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. હવામાનને લગતી તમામ વાત કરી. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.